ના જમાનામાં લોકોએ ઓનલાઈન ખરીદી કરવી જોઈએ કે ઓફલાઈન ખરીદી વધારે કરવી જોઈએ?
એ તો લોકોના પોતાના પોઈન્ટ ઓફ વ્યૂ છે કે એમને ઓનલાઈન કરવી છે કે ઓફલાઈન કરવી છે. હું કહું તો મને ઓનલાઈન ફાવે છે, કારણ કે ઓનલાઈન તમને તમારી રીતેની વસ્તુ મળી જાય છે, તમે તમારી પ્રાઇસ મળી જાય. પર ઇન્ડિયન ખબર છે, ઇન્ડિયન માઓ કેવી છે, એ લોકોને બાર્ગેનિંગ કરવી વધારે ગમે છે. પણ મોંઘી વસ્તુ આપણે લઈએ, જેમ કે ટીવી છે, ફ્રીજ છે, એસી છે, એ બધું આપણે ઓફલાઈન લેવું જોઈએ, એ વધારે સારું પડે. અને ઓનલાઈન કપડાં છે કે શૂઝ છે કે કંઈ પણ વસ્તુ હોય, એસેસરીઝ હોય, એ તમે ઓનલાઈન લઈ લો તો ચાલે. બાકી પોતપોતાનો ઓપિનિયન છે.
બરાબર છે. હવે શોપિંગ કરવા જઈએ તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ આપણે?
પહેલા તો શોપિંગ કરવા જઈએ ને તો કોઈ એક દુકાન નહીં હોતી, દસ દુકાન હોય, દસ દુકાન ફરવાની, દસે દસ દુકાનમાં ભાવ જોઈ લેવાનો. જ્યાં તમને તમારો ભાવ વ્યાજબી લાગે, વસ્તુ વ્યાજબી લાગે, ના એ ભાવ પ્રમાણે છે તો લેવાની, બાકી નહીં લેવાની. બાકી જતું રહેવાનું, પાછળ તે બૂમ પાડવાના છે કે બેન લઈ લો આટલામાં તો આટલામાં.
ઓકે, સો અમારા ટ્રેન્ડિંગ ગુજરાતના ફોલોઅર્સને તમે શું ટિપ્સ આપવા માંગશો તમારા વતી, કે શોપિંગ કરવા જઈએ તો કંઈક નાની ટિપ્સ તમારા વતી?
મારા વતી એક જ ટીપ રહેશે કે તમે લોકો વહેલા શોપિંગ કરવા જાઓ, આવી ગીચો ગીચમાં અમારે જેવી ભૂલ ના કરશો, બસ.